કેટલો મારો બાજરો થઈ ગયો એ આપણે કહી દઈએ.
નાથા તો કે વરસાદ આવી ગયો થૂકાય થોડા કે હવે ઢાંકવું પડશે ને કે માયખું ન બેહે.
હા
પણ મને તપેલું મીઠું લાગે.
હા હા, તો આમાં કડવું લાગે ભાણામાં.
હમ.
એક ધાર બોલવાનું એમ, કાસુ પાપડ પાકું પાપડ કાસુ પાપડ.
કાસુ પાપડ પાકું પાપડ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફરીથી બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારના છે કે અમારે સરસ મજાનો એવો વરસાદ આવી રહ્યો છે. અત્યારે તો અમારે કે સરસ મજાનો એવો વરસાદ આવી રહ્યો છે. જો કે પાણી પાણી કરી દીધું છે. કેદુનું નહોતું આવ્યું પણ આજે આવી ગયો. આજે છે આપણે ભાઈ નવરાત્રીનું પહેલું નહોતું, એટલે નવરાત્રી બધાને કે હાર્દિક ને હાર્દિક શુભકામના મારા મારા પરિવાર વતી. આજે પહેલું નોરતું છે ને પહેલા નોરતામાં વરસાદ ન આવે એવું કઈ બને નહીં, એટલા માટે કે આજે જો વરસાદ થઈ ગયો તો સરસ મજાનો ચાલુ થઈ ગયેલો છે સવારનો, ખબર?
હા, તમે કેવો સારો આવ્યો વરસાદ.
હમ હવે પણ કઈ કામ નો નહીં.
આપણે તો આપણે તો જોતો પણ બીજા નહોતો જોતો, પણ તોય આવ્યો.
હમ તો એવું એને કઈ રોકાય નહીં.
બધાને કોકના ડુંડા પડ્યા હોય, કોકની માંડવી પડી હોય તોય આપણે તો જોતો હોય, પણ બીજાને બિચારા ન પલ્લે.
હમ ભલે.
જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને ને નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામના બધાયને.
હમ હમ એવું છે ફેમિલી. તો આપણે ભાઈ નવરાત્રી શરૂ થઈ ગઈ છે, તો તમારે ઘણી બધી ધૂમધામથી નવરાત્રી ઉજવવાનું હોય છે. અમારે પણ આ બાજુ એટલું બધું ખાસ ન હોય, કેમ કે અમારે ગામડું રહું કાંઈ મઢે હોય તો મઢે જવાનું હોય, પગે લાગવાનું હોય, થોડીક વાર બેસવાનું હોય, બધી બાઈઓ આવતી હોય કે બધા પરિવાર સહિતને મઢ હોય કે ના બધા ગરબાને એવું બધા ગાતા હોય ને એવું હોય.
ઓય ચા પીવા આવ.
અમારે બહુ કંઈ ખાસ નવરાત્રી એવી ન હોય કે રમવાનું ને રાસ રમવાનું એવું ન હોય, ને ગામમાં નાના મોટી ભવાઈ હોય એવું હોય.
તો સેવડો ખાવા આવ.
તો અત્યારે જો સરસ મજા નહીં કે આપણે ભાઈ વરસાદ વહરે છે અને મારે ભાઈ જો સરસ મજા નહીં કે સાહેબ બની નાખ્યો છે જો. તો ફેમિલી હાલો બધાય ચા પીવા.
ચા પીવા પાંચ સેવડો નાસ્તો કર્યો.
ને આ ભાઈ જો કેમ
વી સા પીવા
ચા પીવી એવું તને કોઈ કીધું?
આયા કીધું તો
એ કીધું. હા સારું, વરસાદમાં દોડીને આવ્યો સાહેબ.
હમ
હમ એટલે ભાઈ નિશા લઈને વી આવ્યા એમ ને?
ચા પીવા આવ્યો.
હમ વી આવ્યા, વરસાદ આવતો હતો.
કે વરસાદ ને નિશા ને શું નડે?
નડે નડે નહીં પણ એટલે છૂટા થઈ જાય એમ, રજા પડી ગઈ.
કેમ બહાર બેહાડે? હા એમ એવું છે ભાઈ. ચાલો બધા ચા પીવા ફેમિલી. તો ફેમિલી આપણે ચા પીને નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે મારા ભાઈ છે કે નેવરે નેવરે હતા કે તે આથણા તો ઘણા બધા તમે જોયા છે, પણ આજે મારા ભાઈ છે કે નેવરે નેવરે બેઠા ને તે દૂધીના આથણા કરી નાખ્યા. બોલો જો આમાં દૂધ બહુ પડ્યું મેં એના આથણા કરી નાખ્યા.
નાથા તો કે વરસાદ આવી ગયો થૂકાય થોડા કે હવે ઢાંકવું પડશે ને કે માયખું ન બેહે, એટલે ઢાંકી દે એમ.
હા હા
જેમ દૂધીના બનાવ્યા
તે આ જો આ દૂધીના બધા આથણા બનાવેલા. જો દૂધી હતી કે દૂધીના આથણા બની નાખ્યા.
તો
બોલો જો તમે હે કે કારેલા વાલા કારેલા નહીં પણ ઘીસોંડા ને એના હાથના હોય, શીભડાના હોય, પણ દૂધીના થોડા હોય.
દૂધીના છે બધા વેલા દૂધના જ છે,
પણ મારા ભાઈ દૂધીના બની નાખ્યા. બોલો તમે કોઈ બનાવ્યા દૂધીના કાંઈ ટેસ્ટ કે આમ કરેલો તો હે કમેન્ટ બોક્સમાં આપણે કહેજો.
દૂધીના બનાવ્યા.
મારા ભાઈ તો જો બનાવ્યા છે, હવે હુકાય પછી બળ ઓલા તળાય પછી જોઈએ કેવા બને એ.
હુકાય તો એ ને ભાઈ, હુકાય વગર થોડાક તળા હે, તડકો નીકળે હુકાય પછી તેલમાં તળવાના હોય.
હા નહીં હા ઠીક એવું.
તો આ તો ખાલી મીઠું નાખીને હુકવા.
હમ હમ
હા, તારો વરસાદ આવ્યો તો હવે અંદર નાખ્યા, બા તડકો હુકાય તો જાય.
હમ હુકાય તો જાય.
હા, તો બે ત્રણ હુકાય, હવે હમણાં હુકાય નહીં.
હમ એવું છે તો ભાઈ હમણાં તો નહીં હુકાય, કેમ કે બહાર વરસાદનું વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે, એટલે એવું તો કઈ હુકાય નહીં, તડકો નીકળે તો હુકાય એવું. ને અત્યારે જો વરસાદ થઈ ગયો કમ્પ્લીટ રહી ગયો છે ને કબૂતરા સણવા આવી ગયા છે. જો અત્યારે થોડીક વારમાં પલાળીને બધું વીઈ ગયું છે. એટલે અમારે અત્યારનું છે કે કામ બહુ બધું હોય, શાલો ધીમે ધીમે આવે તો ઘણા ખેતરમાં કામ હોય, પણ આ વરસાદ આવી જાય એટલે બધું કામ બખાડાઈ જાય એમ.
ઘઉં નાખ્યા. હમ
હવે વરસાદ આવી ગયો તો હવે કાંઈ કરાય નહીં એમ.
હવે કાંઈ કામ ન થાય, વરસાદ છે, વરસાદ આવી ગયો એટલે કાંઈ કામ ન થાય.
હે કાંઈ કામ ન થાય, બધું કામ બગાડે.
વરસાદ રહી ગયો, વરસાદ ન આવતો હોય, કોરડ થાય તો કામ થાય.
હમ
મેં પારે ઓલાને તો છે કબૂતરને ઘઉં નાખ્યા, આ થોડી બાજરો ખાતા, હવે આજ ઘઉં દીધા, ખાવું જ પડે એને, બસાર તા ખાવા જાય એટલે ઘઉં નાખ્યા.
હમ હમ ઘઉં નહીં ખા તે જોવાની સણે છે.
હા, જો ને ખાય છે.
તો ફેમિલી આજે છે કે અમારા પોપટને બધા ઘણા બધા આવી ગયા છે, આપણે જાયના કહડા ખાવા. ચલીએ પણ બધા છે કે ઉડી ગયા છે, થોડાક એવા કહડા કર્યા ને આ બધા છે કે ખાવા વી આવ્યા. હતા હવે બે અહીંયા છે, બે પણ છે, બીજા બધા તો અહીંયા બે ગયા જરા. અહીંયા હે કે જુવાર કરેલી હે કે એમાં તો આ બધા દાણા ખાતા હોય તો આવા. અહીંયા હે કે પાછા તાર માથે બેસી ગયા, કેમ કે આપણે કે વડ આવી ગયા કે તીવડા બધા ઉડી ગયા. અહીંયા આ જુવાર છે કે એટલી રાખેલી માલને નીર પૂરતી, એ બધા ખાવા પૂગી દે આપણે. તો જો અહીંયા હવે અવારનવાર છે કે જો મળી જ જાય. કે અમે કબૂતર હોય, આજ ભાઈ પોપટ આવે એટલે હવે ખબર પડી ગયા જુવાર છે, એટલે હવે કે ડેલી જોવા મળી જાય. એટલે જો અહીં બેઠા, થોડા ઘણા અહીંયા બેઠા, પછી એક અમારી પાસે જાહેરમાં ડાયરેક્ટ ગમલો, એટલે આ બધા કરડા છે ને પાકવા નહીં દે, એ પેલા હે કે ખાઈ દે. નહીં તો ભાઈ અમારે જોનભાઈ જો આરામ કરે છે. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજને સરસ મજાનું આપણે લીલી દૂધીનું શાક, બીજું બનેલું છે ઘીસોડાનું, અને આપણે કે ખાતા નથી એટલે લીલી દૂધીનું શાક. અહીં જો મરચાઈ તળેલા છે અને બબલું.
બધા બાળકો બેસી ગયા, મેં લીધું તપેલું.
હા હા તે શું કર્યું?
આખું તપેલું ખાવાનું, આખું તપેલું ખાવાનું હે,
હા તો આ એમને આવ્યું તો પેલું લૂસવાનું જો.
આખું તપેલું મારે ખાવાનું હે. નહીં શાક હે જરૂર.
હા
હમ
હા થોડુંક થોડુંક શાક છે બધું પછી બેન તપેલો લૂસે, કેમ કે એનો ભાગનું શાક જ ને બને એટલે
હમ
મારા ભાગનું શાક ને બને ને મારા ભાગનું હોય જ તે ભાઈ. તમારા ભાગનું ના હોય પણ મારા ભાગનું તો હોય જ તે.
છે જ નહીં, એ શાક જ ને બને એટલે અત્યારે કે એના ભાગમાં તપેલી આવી.
ના રે ને એવું કાંઈ ન હોય.
તો
મારા ભાગનું તો હોય જ તી, પણ મને તપેલ મીઠું લાગે.
હમ હા હા, તો આમાં કડવો લાગે ભાણામાં.
હમ
તો કામિક તપેલીમાં ખાધી તો કામિક ભાણામાં હું લાવ ખા?
હું કારો કરતી કારો કે વેટ કેમ ખાવાનું કે કોરું શાક હોય ને તપેલીમાં જ ખાધી હોય.
હા, જાવા દેની. કાયમિક ભાણામાં ખાતી હોય ત્યાં પાછું મીઠું લાગે. આજ કીધું આજ પાછું તપેલીમાં મીઠું લાગે, ભાણામાં કડવું લાગે. હા હમ ને પાપડ છે ભાઈ, જો
હમ હા, પાપડ. હાલે બધા પાપડ ખા. પાપ પાપડ
પાપડ. હા એમ બોલતા બોલતા બગડી રહ્યા. બોલો, ચાલો બધા અત્યારે વાળું કરો. શું કહેવાનું?
કાસુ પાપડ પાકું પાપડ
હમ
કાસુ પાપડ પાકું, બધાને ખબર પડી ગઈ હોય હું એમ
નહીં નહીં, પૂરું તો કે
પૂરું એમ જ હોય, એમ જ કરવાનું હોય.
કશે પાપડ પાકો પાપડ એમ.
હા, એમ કરે રાખવાનું.
હા, એમ તો એમ તો ઘણાને ખબર જ હોય.
આ નનકા હતા કે તે એમ બહુ કરતા.
હા, ત્યાં પાપડ જ ન હતો ત્યાં.
એક ધારું બોલવાનું એમ,
હા, એક ધારું
હમ
એક ધારું બોલવાનું એમ, કાસુ પાપડ પાકું પાપડ કાસુ પાપડ એમ, પછી કંઈક
બોલવાનું એમ
હા, તે બોલ ને.
થોથરાઈ જાય એમ ન બોલાય, થોથરાઈ જાય.
થોતરે નહીં એટલે પાપડ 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 થઈ જાય એમ.
હા હા, એવું ચેલેન્જ કરવાની જરૂર છે. હે હા હા, લ્યો એવું છે ભાઈ, એવી હસી મજાક હાલતો હોય તો હાલો બધા વાળું કરવા.
શાંતિભાઈ પાસે કરાવવાને.
તો ફેમિલી પડી ગઈ છે સવાર અને સાંજે આપણે ભાઈ કે સુવાઈ ગયું હતું તો બ્લોગ પૂરું કરતા હે કે હાવ એટલે હાવ ભૂલાઈ ગયું હતું. તો હે કે હવે આજનો બ્લોગને અહીંયા કરી દઈશું ને તમને યાર ખબર હશે કે ભાઈ બાજરાને આપણે કીધું કેટલો મણ બાજરો થયો એ આપણે કહી દઈએ કે ભાઈ બાજરો અમારે એકસો ને તોતેર માળા, એટલે કે એકસો ને તોતેર માળા અમારે બાજરો થયો છે. એકસો ને તોતેર માળા એટલે તમે હિસાબ કરી શકો છો વાસણથી ને કે કેટલા મણ થયો હોય. એકસો ને તોતેર માળા બાજરો શો થયો અમારે. એ જો ટાંકો અને ચાર બાસકા એટલું ભરાણું એમ. તો હવે હે કે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું ને આશા રાખીએ કે તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.